ગુજરાતના નાણાંમંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા 59.92 કરોડના ખર્ચે નવનિર્મિત બલીઠા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. ફાટક નંબર 81 ઉપર બનેલા 900 મીટર લંબાઈ ધરાવતા બલીઠા રેલવે ઓવરબ્રિજના કારણે નેશનલ હાઈવે નંબર 48થી દમણ બોર્ડર તરફ અવરજવર માટે હવે ઓછો સમય લાગશે.
આ બજેટમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનની એક નવી સગવડતા આપવામાં આવી છે અને એનાથી આપણા આ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થશે. પરંતુ જ્યારે કોઈ પણ શહેરનો વિકાસ થતો હોય ત્યારે વીઆઈએ ચાર રસ્તાથી અહીંયા બિલખાડી સુધીની ડ્રેનેજ પણ આ વર્ષે સંપૂર્ણ રીતે લોકાર્પણ કરવાની છે. જે નવી વાપી મહાનગરપાલિકા થઈ છે એના માટે પણ વિશેષ બજેટ આ વખતે શહેરી વિકાસમાં ફાળવવામાં આવ્યું છે, એટલે વાપીના આજુબાજુના ગામડાને પણ.